હડપ્પા પાકિસ્તાનના મોન્ટગોમરીમાં આવેલું. કઈ નદી? રાવી નદીના કિનારે હડપ્પા સ્થળ આવેલું છે. એના સંશોધક છે દયારામ સાહની. ત્યાંથી શું મળ્યું છે, શું એની વિશેષતા છે? તો કે સ્વસ્તિકનું ચિહ્ન મળેલું છે, કબ્રસ્તાન, અનાજના કોઠારો, જવ તથા ઘઉંના અવશેષો મળેલા છે. ત્યારબાદ નગર જોઈએ તો મોહેંજો દડો છે, પાકિસ્તાનના લારખાનામાં આવેલું છે. સિંધુ નદીના કિનારે આવેલું છે મોહેંજો દડો. સંશોધક છે રખાલદાસ બેનર્જી. ત્યાંથી શું મળ્યું છે, શું એની વિશેષતા છે? તો વિશાળ સ્નાનાગાર કે જેની આજુબાજુ ઓરડાની પણ વ્યવસ્થા હતી એ સમયમાં. ત્રાજવું, ત્રણ મુખવાળા દેવતા, નર્તકીની કાંસ્ય મૂર્તિ, અનાજના કોઠાર મળી આવ્યા. એના ઉપરથી આપણે એવું અનુમાન લગાડી શકીએ કે તે સમયે પણ અનાજના કોઠાર હતા. ત્યારબાદનું નગર છે કાલીબંગાન, જેનો અર્થ થાય કાળી બંગડી. કાલીબંગાન ઘગ્ગર નદીના કિનારે આવેલું છે. એના સંશોધક કરતા છે બીબી લાલ અને બીકે થાપર. સૌ પ્રથમ ભૂકંપના અવશેષો કાલીબંગાનમાંથી મળ્યા છે અને ખેડાયેલા ખેતરના અવશેષો તથા કૃષિ ક્રાંતિનું એ મુખ્ય સ્થળ છે. સૌ પ્રથમ કૃષિ જે છે એ અહીંથી સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું, એટલે માનવામાં આવે છે કે એ સમયમાં પણ જે છે કૃષિની પ્રવૃત્તિ થતી હતી, કૃષિને પણ પ્રાધાન્ય આપવામાં આવતું હતું. આવી જ રીતે નીચે બધા તમને નગર, તેની નદી, સંશોધન કોણે કર્યું અને એની વિશેષતા આ બધા તમને આપવામાં આવ્યા છે.